વડનગરમાં ડિવાઈડર રોડ ઉપર અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી રસ્તા પર આવતા વાહન ચાલકોને અકસ્માત સર્જાય તેવો ભય. વડનગર અમરથોડથી પીઠોડી દરવાજા જવાના ડિવાઈડર રોડ ઉપર અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી ડિવાઈડર રસ્તા પર આવી જતા રોડ રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. તેના કારણે અકસ્માત થાય તેવી સંભાવના, કારણ કે મોટરસાયકલ, ફોર વ્હીલ ગાડીએ જતાં જતાં તૂટી ગયેલો રોડ પર અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી આવી જાય તો દેખાતું નથી, તેના અંડરગ્રાઉન્ડ ગટરમાં વાહન ચાલકો પડી જાય તે પણ સંભાવના છે. અને ડિવાઈડર રોડ સાંકડો છે, તેમાં પણ ફોર વ્હીલ જાય તેવી બીજી ફોર વ્હીલ તેની પાછળ હોય તેને ડિવાઈડર રોડ કહેવાય કે ફોર લેન રોડ કહેવાય ખરા? ડાબી અને જમણી બંને બાજુ બબ્બે વાહન જતા હોય અને ફોર લેન કે ડિવાઈડર રોડ કહેવાય અને તેમાં અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી જો રોડ પર આવે તો ભયંકર અકસ્માત સર્જાય તેવું દેખાઈ રહ્યું છે. વડનગરમાં સાંકડા ડિવાઈડર રોડની જરૂરત નથી, પણ બધું બરાબર હતું અને આ તો ઉલમાંથી ચૂલમાં પડવાના ધંધા કરવામાં આવ્યા છે. રસ્તા અને રોડ બનાવવાના કોન્ટ્રાક્ટર તથા એન્જિનિયર પહેલાં સ્થળ પર જઈને અભ્યાસ કરીને ડિવાઈડર રોડ રસ્તા બનાવેલ તો અંડરગ્રાઉન્ડ ગટર ગંદુ પાણી તથા રસ્તા પર બે બાજુ વાહન વ્યવહાર સારી રીતે ચાલી શકે. ગુજરાતીમાં કહેવત છે ને, નાગા ફૂલે નગારા વગાડવા જેવું. વડનગર અમરથોડથી પીઠોરી જવાના ડિવાઈડર રોડ પર એમ જેવું જ છે. ઘણી વખત ડાન્સ કરતાં કરતાં વાહન ચાલકો વાહન ચલાવે છે અને પછી અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી રોડ પર આવી જતાં કોઈ વાહન ચાલક અંડરગ્રાઉન્ડ ગટરમાં પણ ખાબકી જાય તેવી સંભાવના છે અને પાણીના હિસાબે કેટલાક વાહન ચાલકો પટકાયા પણ છે. તો રસ્તા રોડ બનાવવા વહીવટી તંત્ર અંડર ગધોર નિંદ્રાહીન અવસ્થામાં જોવા મળે છે તેવું દેખાઈ રહ્યું છે. તો વરસાદ પડે ત્યારે સંશોધન કરવાની દૂરની વાત છે, પણ રસ્તા રોડની કામગીરી બગડી જતા હોય તેને સુધારવાનું તો ઘરે જ ગયું, બગાડવા તો પહેલો નંબર એવું ને પ્રજાજનો દેખાઈ રહ્યું છે અને પ્રજાજનો એના કારણે ત્રાહિમામ પોકારી રહ્યા છે. રિપોર્ટર નાગજી ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.